સુરત શહેરના ભટાર વિસ્તારમાં ગમખ્વાર માર્ગ અકસ્માતમાં એક દિવ્યાંગ મહિલાનું મોત થયું છે. મૃતક મહિલાનું નામ મંગલાબેન ગાયકવાડ હોવાનું બહાર આવ્યું છે. મંગલાબેન ઘરકામ કરીને પોતાના ત્રણ બાળકોનું ભરણ પોષણ કરતા હતા. સોમવારની રોજ મંગલાબેન રોજની જેમ ભટાર વિસ્તારમાં ઘરકામ માટે જઈ રહ્યા હતા. અજાણ્યા વાહન ચાલકે ગમખ્વાર અડફેટે મારતા ઘટના સ્થળે મોત થયું છે. આ ઘટના બાદ વાહન ચાલક ફરાર થઈ ગયો. મહત્વનું છે કે મૃતકના પતિનું પણ 3 વર્ષ પહેલા અવસાન થયું હતું, ત્યારે ત્રણ બાળકો પોતાના પિતાની છત્રછાયા ગુમાવી ચૂક્યા હતા અને હવે માતાનું પણ અકસ્માતમાં મોત થતાં પૂરેપૂરા અનાથ થઈ ગયા છે. ત્યારે ખટોદરા પોલીસ સ્ટેશનમાં હિટ એન્ડ રનની ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
છે. આજે સમાજના લોકો નવી સિવિલ હોસ્પિટલ ખાતે ભેગા થયા છે. તેમની માંગ છે કે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. તે લોકો પોલીસ પર આરોપ મૂકી રહ્યા છે કે પોલીસ દ્વારા અમને કોઈ પણ જાણ કરવામાં નથી આવી, કયા કારણોસર અકસ્માત થઈ છે, કઈ ગાડી સાથે અકસ્માત થયું છે, કઈ પણ પ્રકારની જાણકારી નથી આપવામાં આવી. જ્યાં લગીન પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં ન આવે ત્યાં લગીન અમે બોડી ન સ્વીકારશું. અને અત્યારે હાલ છે તમામ સમાજના આગેવાનો છે અત્યારે હાલ છે ધરના પ્રદર્શન કરવા માટે બેઠા છે, હાય હાયના નારાઓ લગાવી રહ્યા છે, કારણ કે જે દિવ્યાંગ મહિલાઓ હતી તેના ત્રણ સંતાનો હતા, તે વિધવા હતી ને તેના અકસ્માતના કારણે અત્યારે ત્રણેય જે પુત્ર છે તે લોકોએ માતાની છત્રછાયા પણ ગુમાવી બેઠા છે. આપણી સાથે સમાજના આગેવાન છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, શું માંગ છે સાગરભાઈ આપની અને સમાજના લોકો શું કહી રહ્યા છે?
જે અમારી માંગ એવી છે કે આરોપીને પકડવામાં આવે, કે 24 કલાકથી વધારે થઈ ગયું છે તો પણ તથા આરોપીને પકડવામાં આવ્યું નથી. આજે 24 કલાકમાં ઘર સુધી ઓનલાઈન મેમો આવી જઈએ છે, તો 24 કલાકમાં આરોપી કેમ નથી પકડવાતું? બસ પોલીસ પ્રશાસન દંડ વસૂલવા માટે આગળ આવીએ છે. હા, આજે જે બાળકો ઉપરથી આની માતાની છાયા ચાલી ગઈ, હા, તે આજે આ પરિવાર અનાથ થઈ ગયું. તો આજે આ વ્યક્તિઓને જો પોલીસ પ્રશાસન ન્યાય નહીં આપી શકે તો હવે પોલીસ તંત્રની જરૂરત શું છે?
શું લાગે છે, કોની બેદરકારી છે, કોને બચાવવાનો પ્રયત્ન કરી રહી છે પોલીસ?
હવે તો પોલીસ કઈ પ્રતિક્રિયા આપતી નથી. બસ જે પીડિત પરિવાર છે આ લોકોને ગુમરાહ કરી રહી છે કે સીએમનું બંદોબસ્ત છે, આવું છે, કોઈ ચાર્જમાં છે પણ કે નથી, કોઈ આ લોકોનું તપાસ કરવા માટે પણ આવ્યું નથી. આજે અમારું એવું લાગે છે કે અમારું કોઈ છે જ નથી. હા, અમે વિશ્વાસ મૂકીએ છીએ પોલીસ પર, પણ પોલીસ તંત્ર પણ આવા અમારા હાથે વ્યવહાર કરતી હોય તો અમે કોઈ દિવસ હચાઈ લેવાના નથી. આની અત્યારે અગર જો આરોપી પકડવામાં આવ્યું નથી તો અમે યાર અત્યાર સુધી અમે લોકો બોડી હાથમાં લેવાના નથી, સ્વીકારવાના નથી. આજે ગરીબ પરિવાર છે, આજે આ લોકોને ગુજરાત સરકારે ન્યાય આપવું જોઈએ. આ લોકોને 24 કલાકમાં આ લોકોને સહાય મળે આવી સગવડ કરી આપે એવી સરકારથી અમારી માગણી છે. આની આરોપીને પકડે એવી અમે લોકો પોલીસ પ્રશાસન પર અમે રજૂઆત કરી રહ્યા છીએ.
કયા વાહનોથી અકસ્માત સર્જાયું છે, કઈ જગ્યા પર થયું છે, તમને કઈ એની જાણ ખરી?
આવી કઈ જ વસ્તુ અમને કીધું નથી છે, ના કે આ પીડિતનું પરિવારને કીધું છે. બસ એમ કહે છે કે ભાઈ એક્સિડન્ટ થયું છે, અકસ્માત થયું છે, એટલું છે. જ્યાં થયેલું આ સ્પોટ પણ આ બતાવ્યા નથી. બસ આશ્વાસનો આપી રહ્યા છે કે અમે કરીશું કરીશું. પણ અમારું કહેવાનું એક છે કે ભાઈ તમે લોકો કેમ એટલા મોડું કરો છો? કોને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો? હા, આજે 24 કલાકમાં એફઆઈઆર ફાટવી જોઈએ હતી, તો પણ તથા કંઈ કેમ સીસીટીવી ચેક પણ કરવામાં આવ્યું નથી. તો આને પાછળ બહુ મોટું કારણ લાગે છે. પણ મારું કહેવાનું એક છે કે જ્યાર સુધી આરોપી પકડાશે નથી, ગરીબ પરિવારને ન્યાય મળશે નથી, ત્યાર સુધી અમે ડેડ બોડી સ્વીકારના નથી. અમારું ધરના પ્રદર્શન ચાલુ રહેવાનું છે.
જી, આપની શું માંગ છે? સમાજના લોકો અત્યારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે જમા થયા છે.
અમારી માંગણી એક જ છે, જે કાલથી જે બનાવ બનેલો છે એનો હજી સુધી કંઈ નિવારણ થયેલું નથી. એ જ બાબતે અમે બધા સમાજના આગેવાનો, સમાજના જે મહિલા મંડળો છે, બધા ભેગા થયેલા છે. જ્યાર સુધી આરોપી પકડવામાં આવશે નથી ત્યાર સુધી બોડી લેવામાં નથી આવશે. આંદોલન એવું જ ચાલુ રહેશે. એક કલાકમાં પીઆઈ સાહેબ અમને જાણ નથી કરતો હોય તો એક કલાક પછી આ બોડી ખટોદરા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવશે અને આ બોડી ત્યાં જ પીઆઈ સાહેબના ગેટ પર જ મૂકીને અમે ત્યાં ઉગ્ર આંદોલન કરશો. અને ત્યાર સુધી અગર આરોપીના માટે અમે કંઈ જાહેરમાં નિવેદન નથી આપતા હોય, લેખિતમાં નથી આપતા હોય પીઆઈ સાહેબ, ત્યાર સુધી અમે બોડી લઈ જવાના નથી. એ જ અમારી માંગણી છે.
શું કારણ છે કે પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવવામાં નથી આવી, સમાજને કઈ જાણકારી આપવામાં નથી આવતી, શું કારણ હોઈ શકે?
માણસોની જાન કરતા આજે સીએમ સાહેબ મહત્વના છે. સુરત શહેરમાં સીએમ સાહેબ આવ્યા છે એટલે પોલીસ પ્રશાસન એમાં કંઈ ધ્યાન આપતા નથી. પણ આ સીએમ સાહેબ કરતા ગરીબની કંઈ અહીંયા કંઈ જાન જ નથી, જાનની કંઈ પરવા નથી. એટલે સીએમ સાહેબને એવું નિવેદન કરું છું કે તાત્કાલિક આ તમે ધ્યાનમાં ધરીને પહેલા આરોપીને તમે અટક કરો, એ જ અમારી માંગણી છે ને તો ત્યાર સુધી આંદોલન અહીંયા જારી રહેશે.
નવી સિવિલ હોસ્પિટલ ખાતે સમાજના આગેવાનો છે તે એકઠા થયા છે અને તેમની એક જ માંગ છે, જ્યાં લગીન આરોપીને ન પકડવામાં આવે ત્યાર લગીન અમે બોડી ન સ્વીકારીશું. અને હજુ 1-2 કલાકની અંદર ખટોદરા પીઆઈ ઇન્સ્પેક્ટર દ્વારા જ્યારે અમને જાણ કરી નહીં કરવામાં આવે તો આ ડેડ બોડી છે અમે ખટોદરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જશું અને ત્યાં જ વિરોધ પ્રદર્શન કરીશું. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.